સમાચાર દ્વારકાથી પ્રાપ્ત થઈ રહ્યા છે, જ્યાં ધોધમાર અને અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. ખંભાળિયામાં સાડા સાત ઇંચ વરસાદ વરસ્યો. સાડા સાત ઇંચ વરસાદથી ખંભાળિયામાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. ખંભાળિયાના ખેતરો પાણીથી તરબોળ બની ગયા છે. નદીઓમાં નવા નીરની આવક થઈ છે. ભાણવડમાં પણ અઢી ઇંચ વરસાદ પડ્યો છે. દેવભૂમિ દ્વારકા કે જ્યાં મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી રહી છે. સતત વરસતા વરસાદના કારણે રસ્તાઓ પાણી પાણી થઈ ગયા અને ચારે તરફ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે તો ખેતરો પણ જળબંબાકાર થઈ ગયા છે. ખંભાળિયાના ખેતરો પાણીથી તરબોળ થતા આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો તો રસ્તા ઉપરથી જાણે નદીના વહેણ પસાર થતા હોય એ રીતે પાણીનો પ્રવાહ પસાર થઈ રહ્યો છે. નદીઓમાં પણ નવા નીરની આવક થઈ છે અને ખૂબ સારો વરસાદ છે જેને ગામના લોકો વધાવી રહ્યા છે. ભાણવડની વાત કરીએ તો અહીંયા પણ અઢી ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. આ દ્રશ્યો આપ જોઈને અંદાજો લગાવી શકો છો. નદી જેવો આ દ્રશ્યો અત્યારે આપ સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, પણ આ છે દ્વારકાના ખંભાળિયાના ખેતરો. આ ખંભાળિયાના રસ્તાઓ જ્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. હવામાન નિષ્ણાત મહેશભાઈ પલાવત અત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે. મહેશભાઈ, દેવભૂમિ દ્વારકાના કેટલાક વિસ્તાર એવા છે કે જ્યાં સાડા સાત ઇંચ વરસાદ વરસ્યો છે. જો ઓવરઓલ સૌરાષ્ટ્રની વાત કરીએ તો શું સ્થિતિ સર્જાઈ શકે છે અને શું આગાહી?
देखिए, अभी जो सौराष्ट्र में बारिश अच्छी हो रही है, लेकिन आगे जो बारिश है वो आपका जो पूर्वी जिले हैं जैसे कि सूरत, वलसाड, नवसारी, पंचमहल, डांग और भरूच, भावनगर, अमरेली और बड़ोदरा, यहाँ तक तो बारिश होगी अगले दो तीन दिनों में। और जो मानसून है वो थोड़ा सा डिले हो रहा है। वैसे बीस जून को पहुंचने की संभावना होती है, इस बार लग रहा है कि बाईस या तेईस जून से जो पूर्वी गुजरात है वहां बारिश बढ़ेगी और चौबीस जून से बारिश की गतिविधियां और ज्यादा तेज हो जाएंगी और छब्बीस जून तक आधा गुजरात कवर हो जाएगा। जी
महेश जी, दो तीन दिनों की अगर बात की जाए तो कहाँ कहाँ ज्यादा बारिश हो सकती है? जैसे कि आज द्वारका तो वहाँ पे साढ़ा साढ़े सात इंच बारिश हुई है, तो अभी दो तीन दिन में कहाँ कहाँ ज्यादा बारिश हो सकती है?
देखिए, अभी दो तीन दिनों में जो बारिश है ये द्वारिका वगैरह में तो कम हो जाएगी फिर से। ये जो सूरत, वलसाड, पंचमहल और जो नवसारी है, डांग है और अमरेली वगैरह, भावनगर, भरूच, इस इलाके में बारिश थोड़ा सा तेज हो सकती है। जी।
शुक्रिया महेश जी ABP Asmita के साथ बात करने के लिए। તો દ્વારકાના ખંભાળિયામાં મેઘરાજાએ તોફાની બેટિંગ કરી છે અને હજી બે ત્રણ દિવસ સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો, કચ્છના કેટલાક વિસ્તારો જ્યાં વરસાદ પડવાનું અનુમાન હવામાન નિષ્ણાત વ્યક્ત કરી રહ્યા છે. આ ત્રણ દ્રશ્યો આપ જુઓ, ધોધમાર વરસાદ, એક તો સૌથી મોટી રાહત શહેરી વિસ્તારમાં આ વરસાદના કારણે ગરમીથી છુટકારો મળ્યો છે. અત્યંત ગરમી, બફારો છેતાલીસ ડિગ્રી સુધીનો માર લોકોએ સહન કર્યો છે અને વરસાદના કારણે વાતાવરણ ખૂબ જ ઠંડકવાળું બની ગયું છે. ખેતરો તરબોળ થતા જોવા મળી રહ્યા છે. જો કે હજી પણ વરસાદની શક્યતા છે, હજી પણ વરસાદનું જોર વધશે. રસ્તા ઉપર થોડીક મુશ્કેલી વધતી જોવા મળી રહી છે, કેમ કે પાણી ભરાઈ જવાના કારણે ક્યાંક વાહન ફસાઈ ગયા, કોઈકના વાહન બંધ થઈ ગયા, ક્યાંક ટ્રાફિક જામ સર્જાઈ ગયો. જામ ખંભાળિયાના સ્થાનિક નવઘણભાઈ ગઢવી અત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે. નવઘણભાઈ, કયા ગામથી આપ છો અને શું સ્થિતિ છે ગામમાં?
જી, મારું ગામ ખંભાળિયા છે, જામ ખંભાળિયા. આજે સવારથી જ ખૂબ સારો વરસાદ પડ્યો હતો. વરસાદ પડતા જ રોડ રસ્તા ઉપર પાણી ફરી વળ્યા હતા અને ખૂબ સારો વરસાદ પડતા ખેડૂતોમાં હાલ ખુશી જોવા મળી રહી છે, કારણ કે ખેડૂતમાં અનેરો આનંદ હોય છે કે સાત સાડા સાત ઇંચ જો પહેલો વરસાદ જ સારો પડ્યો હોય તો તો કાલે અગિયારસ જેવું મુહૂર્ત હોય, સોમવારને અગિયારસ, તો ખેડૂતો સારી વાવણી કરી અને સારા મુહૂર્તથી જે વાવણી કરી અને સારો મોલ આવે અને ભગવાનને એવી પ્રાર્થના કરીએ છીએ કે આવા નવા વરસાદ પૂરી આખી સિઝનમાં પડતો રહે તો ખૂબ જ સારું કહેવાય ને ખેડૂતો માટે હાલ ખુશીના સમાચાર છે.
નવઘણભાઈ, જામ ખંભાળિયાની સાથે સાથે આસપાસ કયા કયા ગામોમાં અત્યારે વરસાદ હશે આપ જણાવી શકો?
હા, જામ ખંભાળિયાની આજુબાજુમાં જે શક્તિનગર વિસ્તાર છે, માંજા ગામ છે, લલિયા ગામ છે અને આજુબાજુના જે પાંચ કિલોમીટરના એરિયામાં, દસ કિલોમીટરના એરિયામાં જે સારા જે ગામ છે અહીંયા ખૂબ સારો વરસાદ પડ્યો છે અને સવારથી જ વરસાદ શરૂઆત થઈ હતી થઈ હતી. ત્યારબાદ વધારે બફારાના હિસાબે બપોરે એક વાગ્યાથી વરસાદ ખૂબ સારો પડ્યો અને છેક અત્યારે ચાર વાગ્યા સુધી વરસાદ પડ્યો. એમાં સાતથી સાડા સાત ઇંચ જેટલો વરસાદ પડ્યો છે.
અચ્છા, એવી કોઈ જાણકારી ખરી નવઘણભાઈ કે નદીમાં પૂર આવ્યું હોય અથવા તો જળસ્તર વધ્યા હોય?
ના, હજી તો આ પહેલો જ વરસાદ છે, એટલે પહેલો વરસાદથી હજી તો આ નદીઓને બધું ખાલી જ પડ્યું હતું, તો એના હિસાબે હજી તો કઈ નદીમાં પાણી હવે આવશે જ, કારણ કે સાત ઇંચ જેટલો વરસાદ પડ્યો છે, એટલે હવે નદીમાં પાણી પણ આવશે.
આભાર નવઘણભાઈ ABP Asmita સાથે વાત કરવા માટે. તો સારો વરસાદ વરસ્યો છે અને ખેડૂતોએ વાવણીના પણ શ્રી ગણેશ કર્યા છે. અમારા સંવાદદાતા કરણ પાસેથી જાણકારી પ્રાપ્ત કરીશું. કરણ, સાડા સાત ઇંચ વરસાદ ખંભાળિયામાં પડ્યો છે, આસપાસ કયા કયા વિસ્તારમાં વરસાદનું જોર વધુ છે?
જી, વાત કરવામાં આવે તો વહેલી સવારથી જે વરસાદ ચાલુ થયો છે એ દ્વારકા જિલ્લાના ખંભાળિયા અને ભાણવડ પંથકમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ખંભાળિયાની વાત કરીએ, ખંભાળિયામાં સવા સાત ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે, તો ભાણવડમાં અઢી ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે, જેને કારણે નાના મોટા જળાશયોમાં મોટી માત્રામાં નીર આવ્યા છે પાણીના અને સાથે સાથે ખેડૂતો પણ ખુશીનો માહોલ છવાયો છે. જી.
જી, આભાર કરણ જાણકારી આપવા માટે. તો આ વરસાદ આશીર્વાદ બનીને વરસી રહ્યો છે ખેડૂતો માટે. કેટલાક ખેડૂતો જે આવા જ વરસાદની રાહ જોઈ રહ્યા હતા અને તેમણે સારું મુહૂર્ત જોઈને વાવણીના શ્રી ગણેશ પણ કર્યા છે ને આ વખતે વરસાદ સારો વરસે, તેમનો સારો મોલ થાય તેવી આશા ખેડૂતોને છે.